સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમીની હત્યાનો મામલો પ્રકાશિત થયો છે. વરાછા પોલીસે પ્રેમિકાના ભાઈઓની ધરપકડ કરી છે. મહત્વના સમાચાર સુરતથી, જ્યાં યુવતીના ભાઈ શક્તિસિંહ બારિયાની ધરપકડ કરાઈ છે. કાકા મહીપત બારૈયા અને મહીપત ગોહિલની ધરપકડ કરવામાં આવી. પ્રેમિકાએ પોતાના પ્રેમી મેહુલને બોલાવ્યો હતો મળવા માટે. મહત્વના સમાચાર કે જ્યાં પ્રેમિકાના ભાઈઓએ પ્રેમી મેહુલને ઢોર માર માર્યો છે. ઢોર માર મારતા મેહુલ નામના યુવકનું મોત નીપજ્યું છે. પોલીસે ત્રણેય શખ્સની હાલ તો ધરપકડ કરીને આગળની કાર્યવાહીને હાથ ધરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતમાં પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમીને કહી શકાય કે તેને માર મારવામાં આવ્યો છે. વરાછા પોલીસે પ્રેમિકાના ભાઈઓની હાલ તો ધરપકડ કરી છે. યુવતીના ભાઈ શક્તિસિંહ બારૈયાની ધરપકડ કરવામાં આવી છે. કાકા મહીપત બારૈયા અને મહીપત ગોહિલની ધરપકડ કરાઈ છે. પ્રેમિકાએ પોતાના પ્રેમી મેહુલને બોલાવ્યો હતો મળવા માટે. મહત્વના સમાચાર કે જ્યાં પ્રેમિકાના ભાઈઓએ પ્રેમી મેહુલને ઢોર માર માર્યો હોવાનું પણ સામે આવ્યું હતું. ઢોર માર મારતા મેહુલ નામના યુવકનું કહી શકાય કે ગંભીર પ્રકારે મોત નીપજ્યું છે. પોલીસે ત્રણેય શખ્સની હાલ તો ધરપકડ કરીને આગળની કાર્યવાહીને હાથ ધરી છે. મહત્વના સમાચાર કે પોલીસ દ્વારા આગળની તપાસને પણ હાથ ધરવામાં આવી રહી છે. આ પ્રકારનો બનાવ તમને જણાવી દઈએ કે સુરતમાં બન્યો છે, જ્યાં સુરતમાં પ્રેમિકાને મળવા ગયેલા પ્રેમીની હત્યાનો મામલો પ્રકાશિત થયો છે. વરાછા પોલીસે પ્રેમિકાના ભાઈઓની હાલ તો ધરપકડ કરી લીધી છે. યુવતીના ભાઈ શક્તિસિંહ બારૈયાની ધરપકડ કરવામાં આવી છે.